ops માટે કરીએ છીએ. પણ આપણી જે કયો કે આપણે બે હજાર ચારની ભરતી બે હજાર છ માં ફૂલમાં આવી, એને એનપીએસ માટે બાર વર્ષ સંઘર્ષ કર્યો. હું બે હજાર અગિયારની ભરતી છું, અમે બે હજાર સોળમાં ફૂલમાં આવ્યા, અમારા ખાતા એનપીએસ ના, અને આ બે હજાર ચારની ભરતી જે બે હજાર છ માં મોસ્ટલી ફૂલમાં આવી એના એક સાથે ખુલ્લા. એટલે આપણે તો બાર વર્ષ એનપીએસ માટે સંઘર્ષ કર્યો છે. અને આખા ગુજરાતમાં જે કઈ કોર્પોરેશન છે એસી વીસ વાળા આપણે, એમાં સૌથી પહેલા, બરાબર ને પિયુષભાઈ, સૌથી પહેલા આપણા રાજકોટના ખાતા ખુલ્લા, બરાબર. પછી ધીરે ધીરે બીજા સુરત હોય, આપણાથી મોટા કોર્પોરેશન, અમદાવાદ કોર્પોરેશન છે તો આમ ગાંધીનગર એના બાજુમાં જ છે, એનાથી ના થયું. સુરત આપણે સૌથી મોટું કોર્પોરેશન, એનાથી ન થયું, આપણે કર્યું. બેતાલીસો નો પ્રશ્ન હજી જે બહેનોને ખ્યાલ ન હોય કે મંડળ શું છે આપણા માટે. બેતાલીસો નો પ્રશ્ન જ્યારે ઊભો થયો, એલએફ માંથી ગાંધીનગર બેતાલીસો મંજૂરી માટે જવાનું થયું, સૌથી પહેલા બેતાલીસો નો પ્રશ્ન રાજકોટ વાળા સોલ્વ કરી આવ્યા, બરાબર છે. અને બધાને બબે વર્ષ ત્રણ ત્રણ વર્ષ અમુકને મોડું મળ્યું, બરાબર. અમારી ભરતીને પાછો બે હજાર દસ પછીનો અલગ પ્રશ્ન થયો હતો, આપણે દોઢ વર્ષ મોડું લીધું. બાકીના કોર્પોરેશન છે જ્યારે આપણે મોટી ફાઇટ કરી બે હજાર બાવીસમાં ને સોળ નવ બાવીસે સમાધાન થયું, એ પછી ઠરાવ થયો ને એ ઠરાવ એવો થયો કે તમારે અત્યાર સુધી તો અઠ્યાવીસો પ્રમાણે લેવાનું, પછી ઓક્ટોબર બાવીસ થી તમને બેતાલીસો મળશે, એની પહેલાનું અઠ્યાવીસો પ્રમાણે જ મળશે. એટલે એક એક શિક્ષકને એક લાખ થી ચાર લાખ સુધીની નુકસાની ઉઠાવવાનો આવે. આ આપણા મંડળની તાકાત છે, આ મંડળે આપણા માટે કર્યું છે. સાતમો પગાર પંચ હોય, એના સ્ટીકર હોય કે કોઈ પણ હોય, રાત રાત જાગીને શૈલેષભાઈ છે, જે કે ભાઈ છે, અને બીજી આપણી ઘણી બધી ટીમ છે, ચિરાગભાઈ છે, એ લોકોએ સંઘર્ષ કર્યો છે, બરાબર. આપણે ખાલી સાથ આપવાનો છે. જ્યાંથી મિહિરભાઈએ વાત અલગ મૂકી કે એનપીએસ, હવે એનપીએસ માં આપણે અને જે જિલ્લાના કર્મચારીઓ છે એનું એનપીએસ ફરક છે. મેં તમને વાત કરી કે આપણે બે હજાર અઢાર થી એનપીએસ ચાલુ થયું, તો એ એનપીએસ એવી રીતના ચાલુ થયું કે આપણે એસી વીસ ના કર્મચારી છીએ, એટલે કે એસી ટકા ગ્રાન્ટ આપણી રાજ્ય સરકાર આપે છે, વીસ ટકા આપણી કોર્પોરેશન આપે છે. એટલે ત્યાંથી આપણને પી પાન નંબર હોય છે એ આપતા નથી. જિલ્લામાંથી જે શિક્ષકો આવ્યા છે એમના પી પાન નંબર ત્યાંથી આવેલા છે. જે પહેલેથી કોર્પોરેશનમાં જેમનું એનપીએસ અકાઉન્ટ ખુલ્લું છે એના પી પાન નંબર આપણે શાસનાધિકારી સાહેબે આપ્યા છે. આપણે સ્ટેટ ઓટોનોમસ બોડી છીએ, સ્ટેટ ઓટોનોમસ બોડી, આપણે રાજ્ય સરકારના કર્મચારી નથી એનપીએસમાં. આવી જ રીતે કેન્દ્રમાં અમુક જે નિગમ ને બીએસએનએલ ને એ ટાઈપના નિગમ હોય એના માટે સેન્ટ્રલ ઓટોનોમસ બોડી હોય છે. હવે એનપીએસમાં કંઈ પણ સુધારો કરે, કંઈ પણ લાભ આપે, ઓલા સીએબી વાળાને ડાયરેક્ટ આપતા નથી. સેમ વસ્તુ આપણે સાથે થાય છે, બરાબર. ચૌદ ટકામાં જે લોકો જોતા હોય ધ્યાનથી, તો આપણે પેલા એવું થયું હતું કે ચૌદ ટકાનો ઠરાવ થયો, આપણને ચૌદ ટકા મળતા નહોતા એનપીએસમાં દસની સામે.
પછી જે જિલ્લામાંથી મિત્રો આવતા હતા, આવેલા હતા બદલી કરાવીને, તો એના પીપાન નંબર ત્યાંથી આપેલા હતા, એટલે પેલા એને ચૌદ ટકા આપવા માંડ્યા. મારી સ્કૂલમાં જે બેન છે એને ચૌદ ટકા જમા થવા માંડ્યા, મારે દસ ની સામે દસ જ થાય, બરાબર? એ પ્રશ્ન આપણે સોલ્વ કરી દીધો. હવે ઘણા મિત્રો ખાસ એવું કહે છે કે ભાઈ આ એનપીએસ ની કપાત બંધ કરાવી દ્યો, એનપીએસ માં કાંઈ નથી, મૂકી દ્યો, જવા દ્યો. મિત્રો યાદ રાખો, બાર વર્ષના સંઘર્ષ, કેટલા? બાર બાર વર્ષના સંઘર્ષે એનપીએસ લઈ આવ્યા છીએ, ops લેવું છે, બરાબર? એનપીએસ માં આપણે હજી ops છે. એનપીએસ માં ops કેવી રીતે છે કે એમાં કુટુંબ પેન્શનનો ઠરાવ બે હજાર બાવીસમાં થયો, આપણે હજી લાગુ પડ્યો નથી. શું કામ? એસએબી એસી વીસ. એ ઠરાવ શું છે કે આપણા એનપીએસ નું જે ફંડ છે એમાં એક હિસ્સો સરકારનો છે, એક હિસ્સો આપણા પૈસાનો છે. ન કરે નારાયણ અને કોઈ પણ કર્મચારી અઠ્ઠાવન વર્ષ પહેલા, એટલે કે ચાલુ નોકરીએ ગુજરી જાય છે, એનું દેહાંત થઈ જાય છે, તો તમારા પૈસા છે સરકાર તમને આપી દે, સરકારનો જે ફાળો છે એનપીએસમાં એ સરકાર લઈ જાય, અને દસ વર્ષ સુધી તમને પૂરું પેન્શન, એટલે તમારો જે છેલ્લો પગાર હોય એના પચાસ ટકા પ્રમાણે દસ વર્ષ પૂરું પેન્શન તમારા ફેમિલી મેમ્બરને મળે. એટલે કે જો હું ગુજરી જાઉં તો મારા પત્નીને મળે, એ સિવાય મારા બાળકોને મળે. જો બે કે ત્રણ બાળકો હોય તો એ બાળક પચીસ વર્ષનું થાય અથવા તો કમાતું થાય ત્યાં સુધી એને મળે. દસ વર્ષ પછી ત્રીસ ટકા પ્રમાણે મળે. અને જો કોઈ ન હોય, કુંવારા હોય, કોઈ બાળકો ન હોય, પતિ પત્ની ન હોય, તો એના માતા પિતાને મળી શકે, પણ એના ડિપેન્ડન્ટ હોવા જોઈએ. એની ફાઇલ આપણે ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે. એ આપણને સિક્કો લાગી જાય એસબીમાં, આપણે ફોર્મ ઓફિસમાં આપી દીધા છે, એ સિક્કો લાગી જાય તો આપણે અઠ્ઠાવન વર્ષ સુધી શેમાં છીએ? શેમાં છીએ? ops. પછી ops ક્યારે લેવાનું? અઠ્ઠાવન વર્ષ જીવવાનું. સાહેબ ના પાડે, શાસનાધિકારી સાહેબ, તમને જ જીવવાના, બરાબર? આપણે જીવશું. હવે એનપીએસ નું એક વેરિયન્ટ આવ્યું છે, યુપીએસ છે, એનપીએસ નું શું છે? વેરિયન્ટ છે, બરાબર? હવે આ વાત મેં ફેમિલી પેન્શન ને એટલા માટે લીધી કે યુપીએસ માં કઈ સ્પષ્ટતા નથી. તમે યુપીએસ લીધું, આપણા માટે યુપીએસ હજી આવ્યું નથી, પણ જેણે લીધું એ કર્મચારી જો ચાલુ નોકરીએ ગુજરી ગયો તો એ અઠ્ઠાવન વર્ષનો થાય પછી એ બધું ફંડ તો અહીંયા જ લઈ લે, સરકાર લઈ લે યુપીએસ માં. તમારું જેટલું તમારા પૈસા, સરકારના પૈસા, જે કઈ ફંડ છે કોણ લઈ જશે? સરકાર લઈ જશે. તમે ચાલુ નોકરીએ ગુજરી ગયા, તમારા ફેમિલીને કઈ મળશે નહીં. ક્યાં સુધી? તમારી ઉંમર અઠ્ઠાવન વર્ષની થાય, તમે પચાસ વર્ષ ગુજરી ગયા, આઠ વર્ષ ફેમિલીએ જે કરવું એ કરે, કઈ મળશે નહીં, એક રૂપિયો નહીં મળે, કઈ સ્પષ્ટતા નથી. તમે અઠ્ઠાવન વર્ષના થશો એટલે પચાસ વર્ષ માણસ ગુજરી ગયો, આઠ વર્ષ પછી એના ફેમિલીને ત્રીસ ટકા, સીધું ત્રીસ ટકા. આમાં શું જોગવાઈ છે? દસ વર્ષ સુધી પૂરું પેન્શન, પછી ત્રીસ ટકા. એ ખાલી પતિ પત્નીને, બાળકો નહીં, માતા પિતા નહીં, નહીં, એ રામ ભરોસે. તો લેવાય લેવાય યુપીએસ? બરાબર. બીજી શરત કે તમે પચીસ વર્ષની નોકરી હોય તો પચાસ ટકા પેન્શન મળે. પચીસ ગુણ્યા બાર કેટલા થાય?
ત્રણસો. તો તમારા ત્રણસો હપ્તા એનપીએસ ના ત્યાં હોવા જોઈએ. તમારા એનપીએસ એકાઉન્ટમાં ટોટલ ત્રણસો કોન્ટ્રીબ્યુશન હોય તો પચીસ વર્ષની નોકરી ગણાય. ગુજરાત તો મહાન સ્ટેટ છે, મોદી સાહેબનું સ્ટેટ છે, નંબર વન છે. એટલે આપણે તો પાંચ વર્ષ એમાં રહી છીએ ફિક્સમાં. ફિક્સમાં એનપીએસ હોય હોય તો એ બાર પંચાને સાઠ, એ સાઠ હપ્તા કોણ આપશે? સાઠ હપ્તા તમારા સીધા જતા રહ્યા. આ તમારી નોકરી પચીસ વર્ષની નોકરી કેટલી ગણાય? વીસ વર્ષની. અથવા તો તમારું સાઠ ટકાનું, સાઠ હપ્તાનું કોન્ટ્રીબ્યુશન ઓછું થઈ જાય. એમાં એક બેંચમાર્ક કોર્પસ હશે. બેંચમાર્ક કોર્પસ એટલે શું? કે તમારા નોકરીના પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી તમે જેટલા મહિનાની નોકરી કરી એટલા મહિનાનું કોન્ટ્રીબ્યુશન હોય, અને એમાં ડિફોલ્ટ સ્કીમ હોય ને એક આપણે એલસી વાળી ને બધી હોય છે. તો એ ડિફોલ્ટ સ્કીમ માટે તમારું જેટલું કોર્પસ થવું જોઈએ એ કોર્પસ હોવું જોઈએ, બરાબર? સરકાર એમ કે તમારા ખાતામાં પચીસ વર્ષની નોકરી પૂરી કરી ત્યારે એક કરોડ રૂપિયા હોવા જોઈએ અને તમારા ખાતામાં પંચોતેર લાખ રૂપિયા હોય તો તમને એ પચીસ ટકા પ્રમાણે રેશિયોમાં ઓછું પેન્શન મળશે. બીજું ખાસ બહેનોને લાગુ પડે કે બહેનોને કેવું હોય છે, હજી ઘણા આપણે.